ઉતારી લો આ મસ્તક રાજન, પણ એ પહેલા એક વિનંતી છે. મારું મસ્તક દાડલદેના ચરણોમાં મૂકીને એને કહેજો કે ખીમડિયા કોટવાળનો આ પૂજાપો.
દાડલ સાથે તારે શું સંબંધ? કયું સગપણ?
સંબંધ આત્મ અને પરમાત્માનો, અને સગપણ ગુરુ શિષ્યનું.
દાડલ અને તારી ગુરુ?
એમાં નવાઈ જેવું શું છે? આ જગતમાં નાવ અને નારી સદાય પુરુષને તારતી જ આવી છે. તોરલે ત્રણ નર તારિયા, સાસતીઓ અને સધીર. જેસલ જગનો ચોરટો અને પળમાં કીધો પીર.
ખેમલા!
હા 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 બાપુ, ખમૈયા કરો. આને કારાવાસની ચાર દિવાલોમાં ન મારી નખાય. આને તો જાહેરમાં દાડલની નજર સામે સજા થવી જોઈએ. <laughs>
જાઓ, ઢંઢેરો પીટાઓ. કાલે ખીમડા બારવટિયાને જાહેરમાં જીવતો ચણી દેવામાં આવશે.